નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અમરેલીની ધરતી ઉપર પાયલ ગોટી એ નાનકડી કિશોરી, એને જ્યારે રોડ શો કર્યો પોલીસે, ત્યારથી એક વિવાદનું કેન્દ્ર બની છે. પોલીસ ક્યાંક બેફામ બની છે, કાં તો કોઈકના ઇશારે કામ કરી રહી છે તેવા આક્ષેપો અવારનવાર થતા રહે છે. પરંતુ તાજેતરમાં ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા વિપુલ દુધાત, જે અમરેલી જિલ્લાના એક બહુ મોટું નામ છે, તેઓ પોલીસ પાસે રજૂઆત કરવા જાય છે કે રેતી ખનન થઈ રહ્યું છે અને ઉલટાનું દારૂનું વેચાણ થઈ રહ્યું છે એમ પણ કહ્યું, ત્યારે ઉલટાનું તેમની વાત સાંભળવાના બદલે પોલીસ અધિકારીએ જે વાત કરી કે તમારા ભાજપના કાર્યાલય કઈ રીતે ચાલે છે તેની અમને ખબર છે. બસ વાત ત્યાંથી એક વિવાદનું મૂળ બન્યું. દિલીપભાઈ સંઘાણી, જે ભારતીય જનતા પાર્ટીના અમરેલી પંથકમાંથી આવતા નેતા છે, તેમણે પણ આની સામે નારાજગી વ્યક્ત કરી અને વિપુલ દુધાતે ટેકો આપ્યો કે તેમની જે રજૂઆત છે તેમાં દમ છે. આ વાત આજે પાવર પ્લે કાર્યક્રમમાં ચર્ચામાં લેવી છે અને પ્રતાપભાઈ દુધાત, જે કોંગ્રેસના નેતા છે, તેમણે સમર્થન આપ્યું છે. ચર્ચાનો પ્રારંભ કરીશું એ પહેલા વિપુલભાઈ દુધાતનું સ્વાગત કરું છું VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. વિપુલભાઈ, આપનું સ્વાગત છે.
જી.
વિપુલભાઈ, ઇસ્યુ શું હતો? પોલીસ પાસે કેમ આપને જવું પડ્યું અને પોલીસ પાસે જઈને શું રજૂઆત આપ કરી રહ્યા હતા?
અમે જ્યારે લીલિયા પોલીસ સ્ટેશન એસપી શ્રીનું પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન હોય એના અનુસંધાને જ્યારે લીલિયા આવવાના હોય ત્યારે અમે જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા ભાજપના પ્રમુખ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ, આપણે વેપારી મંડળના પ્રમુખ, વેપારી મંડળના પૂર્વ પ્રમુખો, સામાજિક આગેવાનો, સંસ્થાના આગેવાનો, રાજકીય આગેવાનો અને પૂર્વ હોદ્દેદારો, અમે 15થી 20 લોકો લીલિયા પોલીસ સ્ટેશને જ્યારે એસપી આવ્યો હોય ત્યારે એને લીલિયા નાવલીની નદીની અંદર બેફામ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોય ને જે ખરીદીની અંદર આવતી બેન દીકરીઓ માટે ખૂબ શરમજનક બાબત હોય કે જ્યાં શાકભાજી મળતી હોય ત્યાં શાકભાજીની જેમ જે દારૂ મળતો હોય એનું આ કડકાઈ કરવી જોઈએ એવી અમે એસપીશ્રીને આગેવાનો સાથે મેં એકલાએ નહીં પણ 15થી 20 મુખ્ય લોકોએ લીલિયાના રજૂઆત કરેલી. ત્યારે એસપીશ્રીએ અમારી સાથે શરૂઆતથી જ ખરાબ વર્તન કરેલ ને જે આરોપી સાથે વાત કરે તે રીતે કે તું કોણ, એવી રીતે શરૂઆત કરેલી અને બીજા અલગ અલગ આગેવાનોને એ રીતે વાત કરેલી. ત્યારબાદ દારૂ કોણ લેવા આવે છે, દારૂ કોણ પીવે છે, ત્યારે આગેવાનો દ્વારા જણાવતા કે ભાઈ દારૂ પબ્લિક પીવે છે અને જે લોકો પીતા હોય તે લેવા આવે છે. ત્યારે એસપી શ્રીએ એવું જણાવેલું આગેવાનોને કે તમે બધા દારૂ પીતા હોય ને બધા બંધ કરાવી ગયો. ત્યારે પોતાની જે જવાબદારી છે તે નૈતિક ફરજ જે આવતી હોય છે, એક નોકરીનો ભાગ છે, તેમાં કાર્ય કરવાને બદલે જે આગેવાનોને જે નૈતિકતાના ભાગરૂપે એને આપી જોઈએ તેવી સલાહ ના આપી અને ખોટે ખોટી સલાહો આપી કે તમે આવું દારૂ પીવાનું કામ બંધ કરાવરાવો.
વિપુલભાઈ, એ સમજવું છે કે પોલીસ શંકાના દાયરામાં કેમ વખતો વખત આવી જાય છે અને ભારતીય જનતા પાર્ટીના બે જૂથ પૈકી એક જૂથના ઈશારે પોલીસ અધિકારી વર્તી રહ્યા છે એવા આક્ષેપો પણ થાય છે, એ અંગે કેટલું એમાં દમ છે, કેટલી વાતમાં સચ્ચાઈ છે?
એ પોલીસ પોતાની કામગીરી લોકોને સંતોષકારક નથી થતી તેવા પ્રકારની કામગીરી કરે છે અને જ્યારે એને કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી એસપી શ્રીની હોય છે તો એને એ જવાબદારી નિભાવવાના બદલે, એમાં જવાબદારીમાં કાર્યવાહી કરવાને બદલે એ જે લોકો આવ્યા હોય તેને ડરાવવાનો અને ધમકાવવાનો જ્યારે પ્રયાસ કરે ત્યારે અને તમે આગેવાનોને જે રીતે વાત કરવી જોઈએ એ વાત ન કરો અને એવા પ્રકારનું વર્તન કરો જેથી કરીને આવી પોલીસની સમક્ષ બીજી ફેરું કોઈ સાચી જે હકીકતો છે, લીલિયાની પીડા છે એ કોઈ રજૂ ન કરે તેવા પ્રકારનો પોલીસ દ્વારા વર્તન અને પ્રયાસ એસપી દ્વારા થયેલો.
વિપુલભાઈ, મારો મુદ્દો એ છે કે શંકાના દાયરામાં પોલીસ કેમ વારંવાર આવે છે, જ્યારે સરકાર તમારી છે, તમારા નેતાઓ ગુજરાતમાં ગાંધીનગરમાં બહુ મોટી વગ ધરાવે છે, શું ગૃહ ખાતાનું કોઈ એના પર પકડ રહી નથી પોલીસ ઉપર, માટે બેફામ બોલે છે, માટે કે છે કે કયા હપ્તાથી તમારું કાર્યાલય ચાલે છે હું જાણું છું, મારે એ અંગે તપાસ કરવી પડશે, આવી ધમકીઓ આપવાની હિંમત કરે છે, તો શું ગૃહ ખાતાની કોઈ પકડ રહી નથી એમ આપ માનો છો?
એ બાબતો ચોક્કસ સીએમ સાહેબ, એસએમ સાહેબ અને અમારા હોદ્દેદારો સુધી પહોંચી છે. એ ત્યાં પ્રદેશમાં પણ પહોંચાડી છે અને સરકારમાં પણ પહોંચાડી છે. જેના અનુસંધાને એ જે મુદ્દાઓ એને તપાસ કાર્યવાહી કઈ રીતે ચાલે છે એની તપાસ જે કરવાની, એની આવકના સ્ત્રોતની વાત કરી ત્યારે એની ચોક્કસ તપાસ હશે, એની ઉપર પગલાં પણ લેવાશે. ત્યારે એ પોતાની જવાબદારીઓ જે હોય છે એ સ્વીકારવાના બદલે લોકો ઉપર આક્ષેપ કરે છે. ત્યારે પોલીસની જે કાર્યવાહી છે શંકાના દાયરામાં પોલીસ એટલા માટે આવતી હોય છે કે જે દારૂ ખુલ્લેઆમ વેચાતો હોય એમાં એની મિલીભગત હોય, હપ્તા સિસ્ટમથી આવતી હોય, એના માટે લોકોને દ્રઢ વિશ્વાસ હોય કે લોકો પણ જાણે છે કે આવું ત્યારે જ થઈ શકે જ્યારે પોલીસની રહેમ નજર હેઠળ થતું હોય, એટલા માટે પોલીસ શંકાના દાયરામાં આવે છે.
વિપુલભાઈ, ફરીથી મારો પ્રશ્ન રિપીટ કરું. ગૃહ ખાતાની કોઈ પકડ ના હોય તો જ પોલીસ અધિકારી આટલી હિંમત કરે એવું લાગે છે? ગૃહ ખાતાની પકડ નથી?
એ વાત તદ્દન ખોટી છે. ગૃહ ખાતાની પકડ ચોક્કસ છે, પણ મેં અગાઉની અન્ય ડિબેટોમાં પણ કીધેલું કે જે આવા અધિકારીઓ હોય છે ભ્રષ્ટ, કે જે સરકારને બદનામ કરવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે આવા પ્રયત્નના ભાગરૂપે આવા જે વર્તન અને કાર્યવાહી કરે જેથી કરી સરકારનું નામ ખરાબ થાય અને એમાં કોઈને કોઈ રીતે નુકસાન કરવાનો પ્રયત્ન થાય.
વિપુલભાઈ, સરકારને બદનામ કરવાનો પ્રયાસ કરનાર ભૂતકાળમાં કેટલાય અધિકારીઓને રાતોરાત રજા પર ઉતરી જવા માટે સૂચના ગાંધીનગરથી અપાયેલી હોય તેવા કિસ્સાઓ મેં જાણેલા છે, મારી પાસે માહિતી છે. એટલે વર્ષોથી પત્રકારત્વ કરતો હોવાના કારણે આ માહિતી હું જાણું છું. ગૃહ ખાતું ધારે તો એક કલાક પણ એ ખુરશીમાં બેસી ના શકે, એ વાત સાચી?
હા, એ વાત સાચી છે અને ચોક્કસ એમાં અમારી સરકાર પગલાં લેશે જ.
પગલાં લીધા નથી એ વાત સાચી છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં મારા જે ધ્યાન ઉપર છે એમાં શું પગલાં લેવાના શું નથી લેવાના તે મારા ધ્યાન ઉપર કોઈ બાબત છે નહીં.
પોલીસ તમને શંકાના દાયરામાં જુએ છે, પોલીસ તમારા પર શંકા રાખે છે, એનો ખુલાસો શું છે કે આપનો પોતે પણ રેતી ખનનમાં આપ સંકળાયેલા છો એવી જે ચર્ચાઓ થાય છે એમાં સંમત છો? શું કહેવું છે આપનું?
એમાં જે ગઈકાલે એણે પોલીસે 2 દિવસ પહેલા આક્ષેપ કરેલા કે હું રેતીના ખોટી ભલામણો કરાવતો હોઉં અને રેતીનો ધંધો કરતો હોઉં તેવાના આક્ષેપો હતા. એ મેં એસપીને રૂબરૂમાં જ કીધેલું અને ચેલેન્જ કરેલી કે તમે આ સાબિત કરી દો કે અમારી વગર નિષ્પક્ષ તપાસ કરાવડાવો કે આ બાબત કેટલી સત્ય છે. અને આમાં દિલીપભાઈ સંઘાણી સાહેબ શ્રી નેતા, નારાયણભાઈ કાછડિયા પૂર્વ સાંસદ, એણે પણ ખુલાસો કર્યો છે. જ્યાં ગ્રામ પંચાયતનું વિકાસનું કામ ચાલતું હોય ત્યાં મારા માતૃશ્રી સરપંચ છે, તો જે અલગ અલગ શેરીઓમાં અલગ અલગ ગ્રાન્ટમાંથી જે રોડ સીસી બનાવવાના હોય એના અનુસંધાને જે શેરીઓનું ખોદાણ થયેલું છે ત્યાં રેતી પણ પડેલી છે, કપસીઓ પણ પડેલી છે અને સરકારના નિયમો અનુસાર જે ગ્રામ પંચાયતને કામ કરવાની સત્તા છે તે પ્રમાણે ગ્રામ પંચાયત કામ કરી રહી છે. તો એ વસ્તુ વગર ક્યારેય કામ કોઈ કરવું શક્ય બનતું નથી. અને પોલીસે ત્યાં આવી અને એવા કહેવાના પ્રયત્ન કરાવ્યા કે ભાઈ આ રેતી વિપુલભાઈ દુધાતની છે કે એના માતૃશ્રીની પોતાની છે એવું કયો, પણ ગામે જે સત્ય હતું તે સત્ય કીધું અને આવા ફક્ત આક્ષેપો જ પોલીસના રહી ગયા અને એની કોઈ નિષ્પક્ષ તપાસ થાય આઈપીએસ હસમુખ પટેલ સાહેબની અધ્યક્ષતામાં તો સત્ય ખરું બહાર આવે.
ટ્રેક્ટર જપ્ત કરવામાં આવી છે આપનું, એ વાતમાં દમ કેટલો?
એ ક્યારે એવું થયું નથી કે એવું ક્યાંય હું રેતીના ધંધા સાથે સંકળાયેલો નથી. મારી કોલ ડિટેલ, મારો નાર્કો ટેસ્ટ કરાવે એટલે સત્યનું સત્ય અને જૂઠનું જૂઠ સામે આવશે અને પોલીસની જે નફટાઈ અને આવા જે આક્ષેપો કર્યા છે તે સાચું લોકો જાણી શકશે.
વિપુલભાઈ, દૂધ અને દૂધની જેમ ત્યાં દારૂ વેચાય છે લીલિયામાં, અમરેલી જિલ્લામાં. આ વાત તો પછી જનતા રેડ, તમારા જેવા નેતાઓ તો આની સામે અવાજ ના ઉઠાવે તો કેવી રીતે બંધ થશે? પોલીસ ઉપર એકલું દોષારોપણ કરવાને બદલે જનતા રેડ પણ કરી શકાય, પોલીસ આપોઆપ કઠેડામાં આવી જશે. એવું નથી લાગતું કે હવે જનતા રેડ કરવી જોઈએ? જો ગૃહ ખાતું આની સામે એક્શન ન લે, જો પોલીસ એક્શન ના લે, તો લોકોએ જનતા રેડ કરવી જોઈએ એવું લાગે છે આપને?
અમે એમાં જનતા રેડ હંમેશા કરીએ છીએ અને આ જનતા રેડના જે વિડીયો હતા એ જ અમે આપેલા છે અને એના ભાગના અનુસંધાને જ અમે એસપીસીને રજૂઆત કરવા ગયેલ.
શું લાગે છે કે આ દારૂના અડ્ડાવાળા પોલીસને કેટલો હપ્તો આપતા હશે આપની દ્રષ્ટિએ?
એ પોલીસને જ પૂછો ત્યારે જ ખબર પડશે કે કેટલો હપ્તો લેતી હોય.
તો પણ તમારો અંદાજ શું છે, કેટલા સમયથી આ દારૂના અડ્ડાઓ અમરેલીમાં, લીલિયામાં શરૂ થયા છે આપની દ્રષ્ટિએ?
હું 4 વર્ષના જાહેર જીવનમાં અહીંયા છું, ત્યારથી મેં ઘણી વખત દારૂની પણ રેડ કરી છે અને જ્યારે જ્યારે મને એવું લાગ્યું ત્યારે મેં જે જે જગ્યાએ દારૂ વેચાતો હોય એ પોલીસને માહિતી પણ આપેલી છે.
પોલીસ પાસે રજૂઆત કરવા ગયા ત્યારે પોલીસ અધિકારીએ આપણી સાથે એક ગુનેગાર જેવું વર્તન કર્યું. કઈ ભાષામાં ચકમક જરી, ક્યાંથી શરૂઆત થઈ?
અમે જ્યારે શરૂઆતની અંદર જ્યારે એસપી શ્રી પીઆઈની ચેમ્બરમાં ગયા ત્યારે જિલ્લા પંચાયતના સભ્ય હતા, તાલુકા ભાજપના પ્રમુખ હતા, અમારા લીલિયા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ હતા, વેપારી મંડળના પ્રમુખ હતા, પૂર્વ ડાયમંડ એસોસિએશનના વેપારી એસોસિએશનના પ્રમુખો હતા અને અન્ય સામાજિક રાજકીય આગેવાનો હતા જે પૂર્વ હોદ્દેદારો હોય. ત્યારે કોઈ પણ અધિકારી હોય, કોઈ આગેવાનો ગયા હોય છે ત્યારે એક રજૂઆતના સ્વરૂપમાં ત્યારે આવો આવો બેસો એવું જે માન મર્યાદાથી વાત થવી જોઈએ એવી કોઈ પણ વાત ન થઈ. પણ આગેવાનોને એક એવી વાતથી શરૂઆત કરેલી, તું કોણ, ગામ કયું, આવી જે એક આરોપી સાથે પોલીસ વર્તન કરે એ પ્રકારની વાતથી શરૂઆત થયેલી અને આગેવાનોએ રજૂઆત કરી અને પોલીસે ખોટા આક્ષેપ કરવાના શરૂઆત કરી. લીલિયા તાલુકા ભાજપનું કાર્યાલય કઈ રીતે ચાલે છે અને તમે રેતીના ધંધા સાથે સંકળાયેલા હોય એવા આક્ષેપો કરવાથી દરેક લોકોએ તેને સામો જવાબ આપ્યો કે આ વાત યોગ્ય નથી, ખોટી છે અને આપના આક્ષેપો પાયા વિહાણા અને આપની જે આવક દારૂની રફતાની હોય તે બંધ થતી હોય એટલા માટે આપ આવી વાત કરો છો.
ગૃહમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત થઈ કે કેમ આપની?
ના, ધારાસભ્યશ્રી, સાંસદશ્રી અને અમારા જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી અને નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા એ લોકોએ વાત કરી હોય.
શું આશ્વાસન મળ્યું આપને?
પાર્ટી એ યોગ્ય રજૂઆત પ્રદેશ સુધી લઈ સરકારમાં જઈ અને યોગ્ય કાર્યવાહી થશે તે અમને કહેવામાં આવ્યું છે.
આ અધિકારીના ઉપરના અધિકારી, ઉચ્ચ અધિકારીઓ સાથે તમારે વાત થઈ હશે, રજૂઆત થઈ હશે, શું રજૂઆત થઈ અને શું આશ્વાસન આપવામાં આવ્યું?
ના, મેં કોઈ અધિકારીનો સંપર્ક કરવાનો પ્રયત્ન નથી કર્યો.
આપની
જે
સાથેના બીજા નેતાઓએ ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી છે, એ લોકોને શું આશ્વાસન મળ્યું?
હા, એ ધારાસભ્ય, સાંસદશ્રી, સંગઠનમાંથી જિલ્લા ભાજપના પ્રમુખ એ લોકોએ જે વાત કરી હોય એ લોકોએ જ કરી છે, એટલે મારા ધ્યાને નથી કે શું વાત થઈ છે.
આ પોલીસ અધિકારીના ગોડફાધર કોણ છે? કોના ખિલ્લા પર કૂદી રહ્યા છે? કોના જોર પર એ પોતાની આ જાતની તુમાખી બતાવી રહ્યા છે આપની દ્રષ્ટિએ?
એ તો એની સાથે સંકળાયેલા જે લોકો હોય, એના ઉપલા અધિકારીઓ કે જે કાંઈ એની સાથે સંકળાયેલા આ જે ખોટી બાબતમાં સાથ સહકાર આપતા હોય એ એના ગોડફાધર હોઈ શકે.
આપની દ્રષ્ટિએ આ જે પ્રકરણમાં વિવાદ સર્જાયો છે, એટલું ચોક્કસ માનો છે કે ભાજપનું એક જૂથ એને સપોર્ટ કરી રહ્યું છે પોલીસ અધિકારીને, ને જૂથના ઈશારા ઉપર બીજા જૂથના લોકોને હેરાન કરી રહ્યા છે, કે બીજું કોણ સામેલ છે આમાં?
એ જિલ્લા ભાજપની અંદર ક્યારેય જૂથ નથી, એ લોકો કહેતા હોય છે અને દરેક લોકો આને જે કહેવાનું હોય તે દરેક લોકોએ અધિકારીઓને એની ભાષામાં કીધેલું છે. કોઈ લોકો અધિકારીને ક્યારે કોઈ સપોર્ટ કરતા હોય ખોટી બાબતમાં એવું મારા ધ્યાને નથી.
ખોટી બાબતમાં સપોર્ટ નથી કરતા, પરંતુ કેટલુંક એમ પણ કહેવાય છે કે પાયલ ગોટીના પ્રકરણમાં પણ અમરેલી ભાજપમાં બે જૂથ હતા. આ વાતને રદિયો આપો છો કે સાચી છે?
પાયલ ગોટીના કેસમાં હકીકતો શું હતી, કયું જૂથ હતું એ મારા ધ્યાને નથી, પણ લોકો જે ચર્ચા કરતા હોય છે એ એક ચર્ચાનો વિષય છે. એ સત્ય હકીકત કે કોઈ રેકોર્ડ ઉપર ન હોય એટલે આપણે એમાં કંઈ કહી નહીં શકીએ.
રેકોર્ડ ઉપર નથી, પરંતુ રોડ શો જે રીતે પોલીસે કર્યો પાયલ ગોટીનો, એ વાત તો તમારી પાસે એક અમરેલી જિલ્લાના આગેવાન તરીકે, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી તરીકે આપણા ધ્યાન ઉપર તો આવી હશે. રિએક્શન શું હતું આપનું?
મારા વાતે જાને આવી હોય, પણ એ જે જિલ્લા ભાજપના પ્રમુખ, સાંસદશ્રી અને અમારા ધારાસભ્યોએ જેમાં પ્રતિક્રિયા આપી હોય છે એમાં મેં ક્યાંય કોઈ પ્રતિક્રિયા આપી નથી અને મને કોઈ પત્રકારે જ્યારે સંપર્ક કરેલ નથી.
માટે જ હું વિપુલભાઈ એટલે જ હું કહું છું કે આ એક જૂથ બીજા જૂથ ઉપર આ આક્ષેપો કરી રહ્યા છે. એ વાત તો આપની પાસે આવી હશે એક જાગૃત નેતા તરીકે, અગ્રણી તરીકે, કે નથી આવી?
નહીં, એ જૂથવાદ બાબતની મારી પાસે કોઈ અપેક્ષા પેલી ચર્ચા નથી આવી કે મને કોઈ વ્યક્તિએ કોઈ જ્યારે પત્રકાર કે કોઈ ટીવીમાંથી ક્યારે પૂછવામાં આવ્યું નથી કે જૂથ બાબતનું. પણ હકીકત એ છે કે અહીંયા આવો કોઈ જૂથવાદની લોક ચર્ચા છે, પણ દરેક લોકો જ્યારે સાથે કામ કરીને મળે ત્યારે જ પાર્ટી જીતતી હોય છે.
ચલો
એટલા માટે જૂથવાદ એ ફક્ત લોકોને એવું લાગતું હોય છે, પણ પાર્ટીના દરેક લોકો એક સાથે રહી અને પાર્ટીને જીતાડવાનો પ્રયત્ન કરતા હોય છે.
વિપુલભાઈ, ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના એકમમાં જૂથવાદ પેદા કરવાનો મારો કોઈ પ્રયાસ નથી. એક સહજ પત્રકાર તરીકે જે સવાલ મારા મનમાં આવે છે એ સવાલ હું આપને પૂછું છું કે પાયલ ગોટી કઈ ટપાલ લઈને કોના કયા નેતાની ટપાલ કહેવાથી એ પોસ્ટ કરવા માટે ગઈ હતી અને પછી એને કયા કેસમાં એની ધરપકડ થઈ એ તો આપ જાણતા હશો.
એ પ્રકરણ જૂનું છે અને સૌ કોઈ જાણે છે, અત્યારે એનો કોઈ ચર્ચાનો વિષય નથી.
પોલીસ અધિકારીની સામે એક્શન લેવામાં કેટલા સમય સુધી રાહ જોવાની તૈયારી છે? જો એક્શન ના લેવાય તો શું કરશો એ પણ મારે જાણવું છે.
એ જિલ્લા ભાજપની સૂચના, ધારાસભ્યો સાથે વાતચીત કરી અને જે પગલાં લેવાની અમને બાંહેધરી આપી છે એ પગલાં નહીં લેવાય તો અમે તેની સાથે જ નક્કી કરીને અમારું આગળનું કામ કઈ રીતે આગળ વધવું છે તે નક્કી કરીશું.
કેટલા સમય રાહ જોવાની આપની તૈયારી છે કે એથી વધારે રાહ નહીં જોઈએ એમ? એક સમય ટાઈમ લિમિટ તો હશે.
આમાં જિલ્લા ભાજપ અને સાંસદશ્રી, ધારાસભ્યશ્રીએ કીધેલું છે કે ચોક્કસ પગલાં લેવા છે, એટલે અત્યારે અમે કોઈ એવા દિવસો કે કલાકો નક્કી નથી કરેલા, પણ વાતચીત કરીને જ્યારે અમને સારો પ્રત્યુત્તર મળ્યો હોય ત્યારે આગળ જઈને શું કરવું એ ત્યારે જ નક્કી કરીશું કે પગલાં ન લેવાય તો શું કરવું, અને એ જિલ્લા ભાજપની સૂચના અનુસાર જ અમે આગળ વધીશું.
બિલકુલ, જિલ્લા પ્રમુખ, જિલ્લા આગેવાનોની સૂચના મુજબ આગળ વધશો, પરંતુ જ્યારે તમારા જેવા અગ્રણી, જિલ્લાના અગ્રણી છે, ભાજપના એક નેતા તરીકે વિપુલભાઈ સાથે જો પોલીસ આવું વર્તન કરતી હોય તો સામાન્ય માણસ સાથે કેવું વર્તન કરતી હશે એનો અંદાજ તમે મૂકી શકો છો?
અમે એ બાબતે મેં કીધું એમ અમારા નેતાશ્રીઓ, હોદ્દેદારોનું ધ્યાન દોરેલું છે કે આ તમે જે પ્રમાણે કીધું કે આગેવાનો સાથે આવું વર્તન થાય તો લોકો સાથે કેવું વર્તન થાય, અમારો પણ પ્રશ્ન એ જ હતો કે આ વર્તન યોગ્ય નથી. સામાન્ય માણસ સાચી હકીકત લઈ અને જે અધિકારીઓની ફરજ છે ત્યાં જઈ નહીં શકે તો લોકો કઈ રીતે પોતાનું જે જીવનની અંદર જે આ સામાજિક ક્ષેત્રના જે અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય તેના પ્રશ્ન આવે તો કોની પાસે લઈને જશે? એ જ પ્રશ્ન અમે અમારા હોદ્દેદારોને ધ્યાને મૂકેલ છે.
છેલ્લો પ્રશ્ન વિપુલભાઈ, નેતાઓ એમ કહે કે આબરૂની આ પાર્ટીની આબરૂ જાય છે, પાર્ટી બદનામ થાય છે, ગૃહ ખાતાની નિષ્ફળતા આનાથી જગજાહેર થાય છે, એના બદલે ચૂપચાપ વિપુલભાઈ ખૂણામાં બેસી જાઓ, તમે હવે અમે પગલાં લઈશું, અત્યારે કશું બોલવાનું નથી, અત્યારે તમે એક શબ્દ આની બાબતમાં તમે નિવેદન નથી કરવાનું, તો વિપુલભાઈ ચૂપ થઈને એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે બાજુમાં બેસી જશે કે અંતરાત્માના અવાજને ઉઠાવશે?
મેં જ્યારે અગાઉ પણ કીધેલું છે, હું હંમેશા દારૂના પ્રશ્નો કે અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય તેની પાર્ટીને જ્યારે મારે મૂકવાનું કામ હોય છે, મારી જે જવાબદારી છે, લોકોએ મને જે મત આપી અને લોકસેવક બનાવ્યો છે તે હું મારી ફરજ પૂર્ણ કરું છું અને કોઈ પણ પ્રકારની કોઈની પણ શરમ રાખ્યા વગર લોકોના હિતમાં જે કામ હોય છે તે કરવા પ્રયત્ન કર્યો છે અને પાર્ટીના ધ્યાને.
મતલબ કે પાર્ટીને વફાદાર રહેશો કે જનતાને?
પાર્ટીને તો વફાદાર હોઈએ તો જ લોકોના કામ કરી શકીએ અને પાર્ટીની અંદર રહી અને જે લોકસેવા કરવાની હોય છે, ભારતીય જનતા પાર્ટીની જે શિસ્ત પ્રમાણે ચાલવાનું છે તે પ્રમાણે જ અમે ચાલીએ છીએ અને લોકોના પ્રશ્ન રજૂ કરીએ છીએ.
Thank you વિપુલભાઈ, એક આપને VR live માટે સમય ફાળવ્યો એ બદલ. આથી પાવર પ્લેમાં અત્યારની વાત, હવે ફરી મળતા રહીશું પાવર પ્લે કાર્યક્રમમાં આવા જ એક વિવાદ, એક વિષય સાથે. અત્યારે રજા આપશો.